SURENDRANAGAR મહાનગરપાલિકા ખાતે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપટ સહિતના મહાનુભાવોએ ડોર ટુ ડોર કચરાના એકત્રીકરણ માટે આડત્રીસ જેટલી કલેક્શન વાનને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. તો વધુમાં તેમણે નગરવાસીઓને અપીલ કરતા જણાવ્યું છે કે પોતાના ઘરમાં એકઠો થયેલો કચરો રોડ ઉપર ગમે ત્યાં ફેંકવાના સ્થાને ડોર ટુ ડોર કલેક્શન માટે આવતા વાહનોમાં જ નાખી શહેરને સ્વચ્છ રાખવા અપીલ કરવામાં આવી છે.
SURENDRANAGAR મહાનગરપાલિકા દ્વારા એક કદમ સ્વચ્છતા કી ઓર આજે ડોર ટુ ડોર કચરા માટેની આડત્રીસ જેટલી ગાડીઓને મહાનગરપાલિકા કચેરી પાસેથી જિલ્લા સમાહર્તા અને વહીવટદાર શ્રી કેસી સંપટ સાહેબ, અમારા પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ બેન શ્રી વર્ષાબેન, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બેન શ્રી જિજ્ઞાબેન અને વિરેન્દ્રભાઈ અને બંને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી અર્જુનભાઈ ચાવડા અને કટારા સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં સૂકો અને ભીનો કચરો બંને ડોર ટુ ડોર લેવા માટેની ગાડીઓને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. ટોટલ સો જેટલી ગાડીઓ આ શહેરની અંદર એવરેજ બારસો ઘરે એક ગાડીની વહેંચણી કરી અને એ કચરો લેવા માટે જશે. આજે આડત્રીસ ગાડીઓનું પ્રસ્થાન થયું છે. આગામી ટૂંક સમયમાં સો જેટલી ગાડીઓ આ શહેરમાં ઘેર ઘેર ફરી અને કચરો કલેક્શન કરી અને યોગ્ય જગ્યાએ જે ડમ્પ સાઇટ ઉપર તેને નાખી અને શહેરને સ્વચ્છ બનાવવા માટેનું આ એક ઉમદા પગલું મહાનગરપાલિકા દ્વારા થયું છે. ત્યારે નગરપાલિકાના વહીવટદાર અને એમની સમગ્ર ટીમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું.